અમદાવાદ જિલ્લાના વિરમગામ ડિવિઝનના નળસરોવર પોલીસ સ્ટેશન દ્વારા ખેડૂત પરિવાર વ્યાજના ચુંગાલમાં ફસાય નહીં અને સ્વમાનભેર જિંદગી જીવી શકે તે હેતુથી પોતાના માટે સરકાર દ્વારા વિવિધ લોન યોજનાના લાભ મેળવી શકે તે માટે નળસરોવર પોલીસે ખેડૂતો સાથે બેઠક યોજી હતી. બેઠકમાં કમિટલા એડીસી બેંકના અધિકારી તેમજ વિરમગામ તાલુકા પંચાયત ભાજપના આગેવાન હિતેશભાઈ જાદવ દ્વારા વિવિધ યોજનાઓ વિશે ચર્ચા કરીને આ તબક્કે સરકાર દ્વારા ચાલતી વિવિધ સ્વ સહાય યોજના હેઠળ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી.